દાહોદ જિલ્લામાં પંદર દિવસમાં ત્રણ આખલાઓએ ચાર લોકોને ઘાયલ કર્યા. વાત છે દાહોદની. દાહોદમાં અવારનવાર સ્ટેશન રોડ વિસ્તાર, ગોધરા રોડ વિસ્તાર અને પડાવ બજાર સહિત ગોવિંદનગર વિસ્તારમાં આખલાઓ જોવા મળતા હોય છે. તેઓ રસ્તા પર અડીંગો જમાવીને ઊભા રહેતા હોય છે, પરંતુ પશુઓથી કોઈને કોઈ પરેશાની નથી તેવું નથી. આ આખલાઓ જે છે તે અવારનવાર અંદર લડાતા હોય છે અને તેનો શિકાર જે છે તે લોકો બનતા હોય છે. એટલે કે રસ્તા પરથી પસાર થતા લોકોને જે છે તેઓ અડફેટે લેતા હોય છે અને ત્યારબાદ લોકોને ભારી સંખ્યામાં નુકસાન પણ થતું હોય છે, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. એટલે કે દાહોદ નગરપાલિકાને કોઈ પણ વ્યક્તિ ઘાયલ થાય તો તેની કોઈ પડેલી જ નથી, કારણ કે તેઓ દર વખતે પોતાનો જે છે તે જવાબ આપીને છૂટા થઈ જતા હોય છે. જી હા, પંદર દિવસમાં ત્રણ ઘટના બની છે ને ત્રણ ઘટનામાં ચાર જેટલા લોકો જે છે તે ઘાયલ થયા છે. ત્યારે લોકો કહી રહ્યા છે કે રખડતા પશુઓનો આતંક જે છે, દાહોદ સ્માર્ટ સિટી તો બની રહ્યું છે, પણ તેમાં પણ સ્માર્ટ સિટીમાં રખડતા પશુઓનો આતંક વધી રહ્યો છે. ત્યારે લોકોની એક જ માંગ છે કે આ રખડતા પશુઓને લઈને તંત્ર ક્યારે એક્શન લેશે તે હવે જોવું રહ્યું. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ અવશ્ય કરજો.